તો હેલો મિત્રો, અમે આવી ગયા છીએ થરાદ અને અમારી સાથે છે રાજ અને પ્રિયા પણ છે અને હેમેન્દ્ર અને અમારા નાગરાજ મામા પણ મળ્યા છે, એ પણ આગળ નીકળ્યા છે. તો થરાદ થોડું કામ હતું પટાઈને હવે નીકળ્યા છે અમે lunal. ત્યાં એક મસ્ત મજાનો બગીચો બન્યો છે અને સાથે સાથે નકળંગ ભગવાનનું મંદિર પણ છે, તો ત્યાં દર્શન કરવા અમે જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો નાગરાજ મામાની લોકો પણ આગળ અહીં જઈ રહ્યા છે. તો મળીએ બ્લોગમાં, જોતા. હેલો મિત્રો, આપણે lunal ગામ આવી ગયા છે શ્રી નકળંગ ભગવાનના મંદિરની અંદર. તો અંદર તમને બતાવું છું કેવો નજારો છે. હું છું આપનો દોસ્ત banasnoghayal ને આવી ગયો છું આજે થરાદ તાલુકાના lunal ગામની અંદર. ત્યાં મસ્ત મજાનો એક બગીચો બન્યો છે, સાથે સાથે ભગવાનનું મંદિર પણ છે. તો જોતા રહેજો vlog અને તમને બતાવું છું. તો થરાદથી લગભગ 11-12 કિલોમીટર જેટલું થાય છે lunal ગામ. વિકાસ પણ સખત રીતે થયો છે. તો આપણે પહોંચી ગયા છીએ અને અંદરનો નજારો તમને બતાવું અંદર જઈને. તો હેલો મિત્રો, આ છે lunal ગામ અને અહીં ભગવાન શ્રી નકળંગનું ભવ્ય મંદિર બની રહ્યું છે. આપણે આ અત્યારે જે જઈ રહ્યા છીએ પાછળના દરવાજેથી જઈ રહ્યા છીએ અને પછી હું તમને આખો અંદરનો નજારો બતાવું છું. બહુ ભવ્યથી ભવ્ય વિકાસ થયો છે અને હવે તો આપણો થરાદ તાલુકો છે, જિલ્લો પણ બની ગયો છે, તો આનાથી પણ ભવ્ય વિકાસ થશે. તો અંદરનો નજારો જોવાનો ચૂકતા નહીં અને બ્લોગમાં બન્યા રહેજો. સાથે અમારા વડોદરાથી પરમ મિત્ર પણ પધાર્યા છે અને અમારા નાગરાજ મામા પણ છે અને સાથે ઘણા બધા બીજા પણ મહેમાનો છે અને તમારો banasnoghayal પણ છે, તો જોતા રહેજો.
ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી ચૌધરી.
તો હેલો મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે lunal ગામની અંદર. પહેલાં દર્શન કરી લઈએ અને પછી તમને આખો બગીચો બતાવવાનો છે કે કેવો બગીચો છે.
બધા ફૂલડા, એક એક ફૂલડા બતાવવાના છે, કયા કલરના કેવા ફૂલ છે, બધા ફૂલના પણ દર્શન કરવાના છે.
<laughs> ના એવું નહીં, એમ તો મારા ફોલોવરને કંટાળો આવી જાય. આપણે પહેલા દર્શન કરી લઈએ ભગવાનના.
નહીં, આપણે એક એક ફૂલનો કલર લઈને બતાવવાના છે બધા ફૂલો.
તો મિત્રો આ છે મેન ગેટ અને અહીંથી લોકો આવે છે, પણ આપણે થોડી પાછળથી આવ્યા છે. અને આ વિશાળ આ જગ્યા છે, તમે જોઈ શકો છો. સત્સંગ હોલ છે, સાથે સાથે વચ્ચે હવનકુંડ પણ છે અને વિશાળ વિશાળ કહેવાય ને એવડો મોટો અહીં પ્રાંગણ છે ભગવાનનું. અને તમને અંદર પણ બતાવું જ્યાંથી મંદિરની શરૂઆત થાય છે, તો જોતા રહેજો વ્લોગની અંદર નકળંગ ભગવાનનું મંદિર. તો મિત્રો જોઈ શકો છો અહીં પણ મોટું પ્રાંગણ છે અંદરના ભાગમાં પણ, અને ત્યાં છે ભગવાન શ્રી નકળંગનું મંદિર. અને તમે આ સૂર્યાસ્તનો નજારો પણ જોઈ શકો છો. જોરદાર મંદિર છે, ઇતિહાસ પણ ઘણો બધો છે, કંઈક અંદર જાણીશું. અને આપણી ધ પ્રકાશ યુટ્યુબ ચેનલની અંદર પણ આનો એક મેમરી ટાઈપનો એક વિડીયો આવશે ટૂંક જ સમયની અંદર. અત્યારે તો અચાનક આવ્યા છે એટલે નહીં બની શકે, તો વ્લોગમાં જોઈ લેજો.
મિત્રો, પહેલાં દર્શન કરી લઈએ અને પછી તમને બતાવું. અહીંથી અત્યારે સૂર્યાસ્તનો જે સમય છે બહુ મસ્ત રીતે દેખાય છે અને અહીં નીચેના ભાગમાં બગીચો છે, ત્યાં પણ તમને બતાવવામાં આવશે. શ્રી નકળંગ ભગવાન કી જય. અને આ છે નકળંગ ભગવાનનું ધામ, તમે દર્શન કરી શકો છો. અને મિત્રો, દર્શન કર્યા પછી આપણે આ બાજુ એક વિશાળ તળાવ છે અને પૂરું આરસપાનનું મંદિર છે, એટલે સખત ખર્ચો પણ એટલો થયેલો છે. આ એક વિશાળ તળાવ છે, બહુ ખુલ્લી જગ્યા છે, સાથે સાથે ચબૂતરો ને એવું પણ છે. અને જે ખાસ વાત છે અહીંની, એ અહીંનો બગીચો છે જે આ બાજુના ભાગમાં છે. અહીંથી તમે જોઈ શકો છો. આ છે બગીચો, ત્યાં ભારતનો ધ્વજ ફરકી રહ્યો છે અને સાથે સાથે અમારા પ્રિયા પણ આવ્યા છે, તો એમને પણ બતાવ્યું છે.
હાય.
પ્રિયા, બનાસકાંઠામાં કેવું લાગે છે?
બહુ સારું લાગ્યું, બહુ સુકૂન શાંતિવાળા પ્લેસીસ.
જો
ફર્સ્ટ ટાઈમ વિઝિટ કર્યા પણ બહુ મસ્ત છે.
એટલી બધી મોટી સિટીઓ નથી, કંઈ ઘણો વિકાસ કદાચ નહીં હોઈ શકે સિટી જેટલો, પણ જે પણ છે એ થોડો ઘણો અત્યારે વધી રહ્યો છે વિકાસ, દેખાય છે ને?
ના, અહીંયાની જગ્યા, અહીંયાના લોકો બહુ મસ્ત. પેલી વાર આવી પણ બહુ સારું લાગ્યું.
હા, તો બ્લોગમાં બન્યા રહેજો. હવે અમે જઈ રહ્યા છીએ બગીચાની. તો મિત્રો, મંદિરના દર્શન કરીને અમે જઈ રહ્યા છીએ બગીચા તરફ, તો જોતા રહેજો બ્લોગ. અને આ છે આપણા થરાદ તાલુકાનું lunal ગામ, જ્યાં નકળંગ ભગવાનનું બહુ મોટું ધામ છે. તો ચલો તમને બગીચો બતાવું. તો હેલો મિત્રો, આ છે લુણાલનો બહુ મોટો બગીચો છે. આની અંદર બહુ અલગ અલગ રીતે ડિઝાઇનિંગ ફૂલ કરવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અહીંથી શરૂઆતમાં થી અહીં આવી રીતે મસ્ત મજાનો માર્ગ બનાવેલો છે. સૂર્યાસ્તનો સમય છે એટલે અહીં કંઈક લખેલું પણ છે ફૂલથી, શું લખેલ છે ખબર નથી. સુસ્વાગતમ લખેલ છે અને જોરદાર બગીચો છે. શૂટિંગ માટે પણ બહુ મસ્તની જગ્યા છે. તમને અલગ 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 રીતે બતાવું છું. થોડો સૂર્યાસ્ત થવાનો સમય છે એટલે કદાચ રિઝલ્ટમાં થોડો ઘણો ફરક આવે, પણ બહુ મસ્ત રીતે અત્યારે લાગી રહ્યો છે, એમ મજા આવે એવી રીતે. તો તમે જોતા રહો. અહીંથી મંદિરનો નજારો પણ બહુ મસ્ત રીતે દેખાય છે અને અહીંયા આપણા મહેમાન પણ વિડીયો શૂટિંગ ચાલુ છે. તો કોઈ પણને શૂટિંગ કરવા માટે અહીંયા આવવું હોય તો જોતા રહેજો, મજા આવશે એમ. અહીં ફૂલ માળી દ્વારા ફૂલનું કટિંગ પણ થઈ રહ્યું છે. જેટલો સ્મૂથ રીતે દેખાય છે તમને, કેટલો બગીચો ખતરનાક છે. અહીંયા અમારે પ્રિયા શૂટિંગ ચાલુ છે પ્રિયાનું. અને અહીં છે અમારા, આને ફોટાનો બહુ શોખ છે.
ફોટોશૂટ ચાલી રહ્યું છે. ફોટોશૂટમાં પક્કાએ બખડ જંતર કરી નાખી છે. ફોટોશૂટમાં બખડ જંતર કરી નાખી છે. મારા ફોટાનો મસ્ત પોઝ આપીને ઊભી હતી ને પછી હેલો હેલો કરતો મારો ફોટો બગડી ગયો.
આ છે મારા રાજભાઈ. કેવું લાગ્યું અહીંયા આવીને?
બહુ જોરદાર લાગ્યું. Thank you Pakabhai, તમે આટલું જોરદાર અમને નજારો જોવાનો મોકો આપ્યો એના માટે thank you, thank you so much.
અને તમારું પણ સ્વાગત છે બનાસકાંઠામાં. ફાઇનલી આવી ગયા. આના કારણે નથી આવ્યા, આમના કારણે આવ્યા છે. આ માણસ તો હજી 2 વર્ષ પછી આવો.
તો અહીંથી એક બીજો પણ સુંદર રીતે ભારતનો ધ્વજ પણ લહેરાઈ રહ્યો છે. બહુ વિશાળ ધ્વજ છે. અહીં તમને કદાચ વિડીયોમાં ઓછો દેખાશે, પણ આમ બહુ મજબૂત રીતે છે અને મજા આવે એવો નજારો છે. જે લોકોને વિડીયો શૂટિંગ કરવું છે, જે લોકોને ફોટોશૂટ કરવાનું હોય છે, તો એમને થરાદ આજુબાજુમાં હોય, ભાભર હોય, દિયોદર હોય, કોઈ પણ વિસ્તારથી હોય ને તમે આખા દિવસનું શૂટિંગ કરવાનું ઈચ્છતા હોય ને, તો આ જગ્યા ઉપર જરૂરથી આવજો, કારણ કે અહીં તમને બધી રીતે મજા આવશે શૂટિંગ કરવાની. મેં શરૂઆતમાં 4-5 શાયરીઓ શૂટ કરી હતી ને, અત્યારે જે નજારો છે એ બહુ અલગ છે. એ ફેરે કંઈ આમ એટલું બધું નહોતું, અત્યારે તો ઘણું બધી સુવિધાઓ થઈ ગઈ છે. ટેકરાની ટાઈપનું હતું. અત્યારે તો ચારે બાજુ તમે જોઈ શકો છો, ચારે બાજુ એકદમ નજારો મસ્ત છે. અને મને તો એવું થાય છે શૂટિંગ કરું, પણ આ જગ્યા ઉપર હાલ કેમેરો લઈને નથી આવ્યો એટલે થોડી ઈચ્છા ઓછી છે, પણ છતાંય ફોટા બોટા પાડું છું. તો આવી રીતે જ આપણે આપણા વ્લોગની અંદર જોતા રહીશું બનાસકાંઠાની વાવ થરાદની અલગ અલગ જગ્યાઓના વિડીયો vlog પણ જોતા રહેજો. કદાચ હજી હું vlog બનાવવામાં નવો નવો છું એટલે મને બોલતા બી ઓછું ફાવે છે, પણ છતાં બી કંઈ પણ હોય તો કહેતા રહેજો વ્લોગમાં. અને તમે ક્યાંથી છો એ પણ કોમેન્ટ કરજો, અને જેથી કરીને મને ખબર પડે. થરાદથી 11થી 12 કિલોમીટર દૂર આવ્યું છે આ lunal ગામ, બહુ નજીક જ છે, ઘણું દૂર નથી. તો એકવાર તમે કોઈ સારા પેલેસની જગ્યાની તમે જાણકારી મેળવવા માગતા હોય, ત્યાં જવા માગતા હોય તો એકદમ શાંત વિસ્તાર છે, તમે આખો દિવસ રહી શકો છો. અને આનો ટાઈમિંગ છે 5 વાગ્યાનો, તો 5 વાગ્યા પછી આ બંધ થઈ જાય છે. તો બની શકે એટલા વહેલા આવજો અને 5 વાગ્યા સુધી રહી શકો એવું કંઈક કરજો, જેથી કરીને તમને મજા આવે. અને આ છે મંદિર નકળંગ ભગવાનનું દર્શન પણ કરવા જેવી જગ્યા છે, ફેમિલી સાથે પણ આવી શકાય એવું છે. તો ક્યારે પણ રવિવાર હોય, પિકનિક મનાવવાનું નવો પ્લાન કરતા હોય તો આપણા બનાસકાંઠાની અંદર, વાવ થરાદની અંદર અલગ અલગ જગ્યાઓ નવી નવી વિકાસશીલ થઈ રહી છે, જેની અંદર સરકારનો પણ બહુ મોટો ફાળો છે, સાથે સાથે પબ્લિકનો પણ બહુ ફાળો છે, અહીંના જે લોકો હોય, સેવકો હોય, એમનો પણ બહુ ફાળો છે. તો તમે જોતા રહેજો. ચલો, નવા વ્લોગમાં મળીશું. અમારા મહેમાન પણ આવેલા છે, તો એમને લઈને બીજી જગ્યા બતાવવાની છે. ફરી એકવાર બાય બાય, ટાટા.
શું કેવું ભાઈ પ્રકાશભાઈ તમારું? અમારા.